નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. મિત્રો, તારીખ બે કે ત્રણ ફેબ્રુઆરી ક્યારે છે વસંત પંચમી? તો મિત્રો, તમને મૂંઝવણ હશે કે વસંત પંચમી બીજી તારીખે છે કે ત્રીજી તારીખે, અને વસંત પંચમીની પૂજા કરવાનું શુભ મુહૂર્ત ક્યારે છે? તો વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેજો, કેમ કે આ વિડીયોમાં અમે તમારા માટે સચોટ માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો. મિત્રો, હિન્દુ ધર્મમાં માઘ મહિનાને તહેવારોનો મહિનો કહેવામાં આવે છે, કારણ આ મહિનામાં સંકટ ચોથ, ષટતિલા એકાદશી જે આગળ આપણે ઉજવી લીધી, અને મૌની અમાવસ્યા જે ગઈકાલે જ આપણે ઉજવી લીધી, અને ગુપ્ત નવરાત્રિ એટલે કે આજથી જે શરૂ થાય છે એ ગુપ્ત નવરાત્રિ જેવા તહેવારો ઉજવવામાં આવે છે. આમાંથી એક વસંત પંચમી પણ છે. મિત્રો, આ વખતે વસંત પંચમીની તારીખ અંગે થોડી મૂંઝવણ છે, તો એ મૂંઝવણ પણ આજે આપણે દૂર કરી નાખીશું. અમે તમારા માટે આ વિડીયો લઈને આવ્યા છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. આવી પરિસ્થિતિમાં અમે તમને એટલે કે બે હજાર પચીસમાં વસંત પંચમીની સાચી તારીખ કઈ છે, વસંત પંચમી ક્યારે છે, આ વિશે જણાવવાના છે. હિન્દુ મહિનામાં માઘ મહિનાના તહેવારોમાં ઘણા બધા તહેવારો આવે છે. સંકટ ચોથ, ષટતિલા એકાદશી, મૌની અમાવસ્યા, ગુપ્ત નવરાત્રિ, ઘણા બધા તહેવારો આપણે ઉજવીએ છીએ. એમાં પણ ખાસ વસંત પંચમી આ દિવસે જ્ઞાન અને સંગીતની દેવી એટલે કે માતા સરસ્વતીની પૂજા માટે સમર્પિત છે. એટલા માટે મિત્રો, વિડીયોના આગળ વધીએ એની પહેલાં તમારે કોમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂર લખી દેવાનું છે, જેથી કરીને માતા સરસ્વતીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, એવી પણ માન્યતા છે કે વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની જો તમે પૂજા કરશો તો તમારા જીવનની અંદર સુખમાં વધારો થશે. દર વર્ષે વસંત પંચમી માઘ મહિના શુક્લ પક્ષની પાંચમી તિથિએ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા તો એવી છે કે દેવી સરસ્વતીનો જન્મ માઘ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ થયો હતો. આ પ્રસંગે મંદિરો, શૈક્ષણિક સંસ્થાઓમાં સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. ખૂબ મોટું આયોજન કરવામાં આવે છે. વસંત પંચમીનો દિવસ વિદ્યાર્થીઓ માટે ખાસ છે અને શ્રેષ્ઠ દિવસ છે. માતા સરસ્વતીને જ્ઞાન, બુદ્ધિ, સંગીત અને કલાની દેવી કહેવામાં આવે છે. એટલા માટે જ દેવી સરસ્વતીની પૂજા કરવાથી વિદ્યાર્થીઓમાં કૌશલ્ય, જ્ઞાનમાં વધારો થાય છે.
વસંત પંચમીને સામાન્ય રીતે સરસ્વતીની પૂજા પણ કહેવામાં આવે છે. આ વર્ષે વસંત પંચમીની તારીખ અંગે જે મૂંઝવણ છે એ મૂંઝવણની સ્થિતિમાં તમારી આ મૂંઝવણ દૂર કરવાના છીએ. વર્ષ બે હજાર પચીસમાં વસંત પંચમી ક્યારે છે અને સરસ્વતીની પૂજા કરવાનો શુભ મુહૂર્ત ક્યારે છે એ વિશે આપણે વાત કરીએ. મિત્રો, ફેબ્રુઆરીમાં વસંત પંચમી ક્યારે છે એની તારીખ વિશે છે એ પંચાંગ મુજબ માઘ મહિનાના શુક્લ પક્ષ પક્ષ છે એની પંચમી તિથિ બીજી ફેબ્રુઆરીએ સવારે નવ અને ચૌદ મિનિટે શરૂ થશે. આ પંચમીની તિથિ ત્રણ ફેબ્રુઆરી સવારના છ અને બાવીસ મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર વસંત પંચમી બે ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, વાત કરીએ સરસ્વતીની પૂજા કરવાનો શુભ સમય એટલે કે શુભ મુહૂર્ત કયું છે. મિત્રો, ફેબ્રુઆરીએ વસંત પંચમી ઉજવવામાં આવશે અને બીજી ફેબ્રુઆરીએ સરસ્વતી માતાની પૂજા કરવાનો સાચો સમય છે એ પણ આપણે જાણીએ. બીજી ફેબ્રુઆરીએ બે હજાર પચીસના વસંત પંચમીના દિવસે પૂજાનો સમય સવારે સાત અને નવ મિનિટથી શરૂ થશે અને બપોરે બાર અને પાંત્રીસ મિનિટ સુધી ચાલશે. મિત્રો, તમે આ સમય દરમિયાન માતા સરસ્વતીની પૂજા કરી શકો છો. હવે મિત્રો, આપણે જાણીએ વસંત પંચમીના દિવસે કયો શુભ યોગ બની રહ્યો છે. મિત્રો, પંચાંગ મુજબ બીજી ફેબ્રુઆરીએ ઉત્તરા ભારદ્વાજ નક્ષત્રની રચના થશે, જેના પર શિવ અને સિદ્ધ યોગનો સંયોગ થશે. મિત્રો, આ તારીખે સૂર્ય મકર રાશિમાં જ રહેશે. ત્યારબાદ હવે જોઈ લઈએ કે અભિજીત મુહૂર્ત કયું છે. મિત્રો, બે ફેબ્રુઆરીના રોજ બપોરે બાર અને તેર મિનિટથી બાર અને છપ્પન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. ત્યારબાદ મિત્રો જોઈએ અમૃતકાલનો સમય. મિત્રો, બીજી ફેબ્રુઆરીના રાત્રે આઠથી ચોવીસ મિનિટથી લઈ અને નવ અને ત્રેપન મિનિટ સુધી આ સમય રહેવાનો છે. અમૃતકાલ સમય તરીકે ઉજવાશે અને મનાવવામાં આવશે, ગણવામાં આવશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી જરૂર લખજો, જેનાથી વિદ્યાની દેવી મા સરસ્વતીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાય બને. અને હા મિત્રો, તમારા કુળદેવીનું નામ પણ લખવાનું ભૂલતા નહીં. વિડીયો છેલ્લે સુધી જોવા બદલ મિત્રો તમારો ખૂબ ખૂબ આભાર. બધાને મારા રાધે રાધે, જય મા સરસ્વતી, જય મોમાઈ.